સામખિયાળી રાધનપુર નેશનલ હાઈવે પર ચિત્રોડના બ્રિજ ઉપર અચાનક કેમિકલ્સ ભરેલા ટેન્કરમાં આગ ભભૂકી ઉઠતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. જોકે સલામત સ્થળે ડ્રાઈવરને અને ક્લીનરને આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. જોકે બંને તરફ ટ્રાફિક જામ થતાં પોલીસ દોડી ગઈ હતી. હવે જોઈએ ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર સામખિયાળી નેશનલ હાઈવે ઉપર કેમિકલ્સ ભરેલ ટેન્કરમાં આજે સાંજે અચાનક ભયાનક આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ગાગોદર પોલીસ સ્ટેશન નો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. તાત્કાલિક અસરથી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિકની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા રાપર નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગને ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસે પણ ત્યાં પહોંચીને ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે કયા કારણોસર ટ્રેલરમાં આગ લાગી હતી અને અત્યંત જ્વલનશીલ આ કેમિકલ્સ હોય જેમાં આગ લાગવાની ઘટના બની હતી. ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે.